તો મિત્રો, આપણી ગાયું જો આવી ગઈ છે બે. શરમ હે કુછ?
શરમ હયા હે, કુછ શરમ હયા હે.
ને આ ભાઈ હાથમાં પોપટ પાડ્યો છે. કેટલા મહિના થઈ ગયા પોપટ પાડ્યો? મસ્ત મજાનો હે વાડીએ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો તમે બધા? ફરી એક બ્લોગની શરૂઆત સવાર સવારના પોરમાં આપણે કરી નાખી છે અને વાડીએથી બ્લોગની શરૂઆત કરી છે. તમે મારી પાછળ જોવું તો કેબલનું આજે ઝીણા મોટું કામ કરવાનું છે એવું. અટાણે છે અહીંયા આપણે ફૂલવાડી હઈ, ફૂલવાડી જે આપણે ઢુકડી છે અહીંયા. જો મિત્રો, આ કેબલ છે, આપણે એને લેવાનું સરખું કરવાનું છે. ના, આપણા બળદ મસ્ત મજાના ચરી રહ્યા છે. જો તમે, આ બળદુને યાર માખ્યું એવી કવરાવે, માખ્યુંનો એવો ત્રાસ છે. અરે અરે, કેવી બચાડે માખ્યું કવરાવે કોઈ. હમણાં ભાઈ ધુવાળો કર્યો હતો કેટલી વાર તો આ ઘરની માખ્યું જવાનું નામ નથી લેતી. આ જોઈ લીયા જતા, એ દેખો. બળદને એટલે બળદને એકને નહીં ભાઈ, બધા ઢોરનું આવું જ છે. બધા ઢોરને માખીયું કવરાવે જ છે. હે બાકી તમને માંડવી બતાડી દઉં. ये બગલા હે, ये देखો. તમે તો કોઈ દી જોયો નહીં હોય. એનો ખોરાક પૂરો પાડવા અહીંયા આવ્યો છે એ મને ખબર છે. જી હા મિત્રો, તો એ છે ને બળધું આગળ એટલે આવ્યો કે એમાં એનો ખોરાક હોય બળધુમાં કંઈક એના ઈતેડા ને એવું બધું હોય ને એ ખાઈ જાય. ये देखो, ये दो बगला यहाँ पे बैठे हैं. એ ઉડી ગયો, એક અહીંયા બેઠો જો. બાકી જોઉં, આ છે મિત્રો આપણી મગફળી. તો તમે મગફળી જોઈ શકતા હશો ને. અરે અરે, ઈર તો જો જવાનું નામ નથી લેતી. આ જોઈ લી આ ઈર. અરે અરે, હાવ મૂડ બગાડ નાખે હો મિત્રો. આ માંડવીમાં આ જોઈએ ને એટલે મજા જ ના આવે. આવા પાન હોય ને. દવાઈ છાંટી છે પણ હજી રિઝલ્ટ આપણે આવ્યું નથી. જતા તો આ છે આપણી મગફળી. આપણે બધી વાડીએ મગફળી જ વાવી છે. તમને આગલા વિડીયોમાં કહેતો જોયું હું. એ વાર્યું ધણ તમને દેખાતું જ ગયું જો.
મિત્રો, આ કેબલ આપણે જો અટાણે શું કામ કરતા હતા ખબર? આ ગયો, આ તમે કેબલ જોવું છો ને, જેવા એ કેબલ હતો આપણે છેટમાંથી એવડો મોટો કેબલ છે એટલે ફેરવતા વાર લાગે. જો આમ હેઠે હેઠે હતો, એટલે કે હેઠે હેઠે કેમ રાખ્યો તો એ તમને કહી દઉં. હેઠે હેઠે આપણે એટલે રાખ્યો હતો કે આપણે બળદના અટાણે હાથી હાલતા હોય, હવે હાથી નહીં હાલે એટલે જો કે ફેરવી નાખ્યો આપણે. બળદના હાથી હાલતા હોય તો હાથી હાંકવામાં નડે, એટલે આપણે હેઠે હેઠે રાખ્યો હતો ને હવે હાથી હાંકવાનું નથી એટલે આપણે પાછો અહીંયા લઈ લીધો. બાકી આપણે માંડવીમાં બહુ ખડ નથી દેખાતું, ખડ નથી બહુ, કારણ કે નેદવાનું ચાલુ જ છે. તો જો મિત્રો, હજી આપણે બળદ જ ચારી હી. જો તમને બતાડું તો એ વાં ઓલો ખૂણો છે ને, વાં ખૂણો, અહીંયાથી આપણે છેઠ અહીંયા લગન આ બળદ ચારીને આવ્યા. તો આ તમે શું જોવું હો? તો બેસી ગયો બળદ. હા, ના ના, સમજી ગયો. જો હું બોઈલર એટલે હા ઊભો થઈ ગયો. કેમ બાકી આપણું માન છે હો એમ તો.
તો ક્યાં નાચો મેં?
છેઠ મિત્રો, આપણે વાંથી કરીને છેઠ અહીંયા લગન પુગાડ્યા. જો હજી ચરે જ છે ઓલો બળદ. આને લગભગ હવે ચરી લીધું લાગે એટલે એ ચરતો નથી, બેસી ગયો તો અહીંયા. આટલું ચર્યા છે, બાકી હવે ચરે જ ભલે ને, હવે લઈ જાઉં હું, બાંધે હું. કે તમે બ્લોગમાં જોડાયા જોડાયા કાંઈ વાંધો નહીં મિત્રો, હાઈલે રાખે હજી યાર, બોલવામાં થોડી થોડી મિસ્ટેક હો જાતી હે. તો તમે બ્લોગમાં જોડાયેલા રહેજો અને વિડીયોને લાઈક કરી દો યાર, તમે શું મોઢું જોવો છો? ને મિત્રો, આપણે હજી ભરત જ ચારી હી. ને કેટલા વાગ્યા, કેટલા વાગ્યા તો કે વાગ્યા છે 10:15 થઈ ગયા છે. ને હું તમને બતાડું તો તમને યાર બહુ દેખાશે નહીં, છેટી છે ગાયુંનું ધણ. ને હવે છેટી વહી ગઈ એટલે અહીંયા જવા નહીં થાય, એટલે તમને નહીં દેખાડી શકું. બાકી રોજ આવે ભલે ગમે તે આપણે દેખાડી દઉં તમને. અહીંયા ચારવા આવે છે ધણ ગાયુંનું, તમને જો દેખાડું. હા તો મિત્રો, તમને કદાચ દેખાતું હોય તો જો આ એ અહીંયા ધણ છે, તમને લગભગ તો નહીં દેખાતું હોય એવું બધું, કારણ કે યાર આપણે આ વ્લોગ ઉતારી છીએ, વિડીયો ઉતારી છીએ, આગલા કેમેરાથી ઉતારી છીએ ને આગલા કેમેરાથી યાર છેટેનું ફોકસ ના કરી શકે. અને પાછલો કેમેરાથી કેમ નથી ઉતારતો તો કે પાછલો કેમેરો આપણે ખરાબ થઈ ગયો છે, એટલે આપણે પાછળનું ને આગળનું બે આ એક જ કેમેરાથી હલવી છીએ. આગલો કેમેરોથી આપણે જવું પાછલું ઉતારીને આગલું બધું આપણે આગલા કેમેરાથી જ કરી છીએ. પાછલું તમને ટૂંકમાં કીધું એમ કે ખરાબ થઈ ગયો હોય. કે મિત્રો, આપણે હમણાં તો આપણે લગભગ 3-4 દીથી એટલે કે 3-4 બ્લોગમાં આપણે વાડીએ થઈને જ બ્લોગની શરૂઆત થાય છે. તમને જોયું હોય તો વાડીએ જ હું હોય સવારે અને પછી બ્લોગની શરૂઆત કરું હું.
બાકી તમે વ્લોગમાં બન્યા લેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો સારો લાગે તો લાઈક કરી દો ને ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં, કારણ કે મારો જેમ વિડીયો આવે એ પહેલાં તમને ખબર પડી જાય યાર, તરત જ તમને ખબર પડી જાય. મસ્ત મજાનો હે વાડીએ ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે, આપણે મજા જ આવે જો વાડીએ. એ ને જો બળદ ચારી ટાટો વાર ખાય, જો પાછો મોલ્લો બોલ્યો. ને બાકી મિત્રો જો આપણું કાચું સોનું છે, હાજી કાચું સોનું છે આપણું. હવે પાક છે કાંઈક બે મહિનામાં. જો મિત્રો આ એમને ઊભો રહી ગયો એટલે આને હવે ધરાઈ ગયો લાગે છે, આને હવે નથી ખાવું લાગતું. ઓલો હજી ખાય છે, કાંઈ વાંધો નહીં, એને ખાવા દે, આપણે બેઠા તમે તમારે. તો મિત્રો હવે હાલો, હવે આપણે ગાડી લઈ જાય બધુંને. હવે જો ચડતા નથી, ચરી લીધું લાગે. આ તો જો મિત્રો આપણું ગાડું થઈ ગયું છે. હવે યા હે ઈ ઓલી જૂની વાડીએ ગજરાવાડીએ જાય છે. જો ગાડું બધું આપણે જોડવી લીધું હતું ને હવે આપણે ઘરે ભાગીએ. તો મિત્રો અત્યારે વાગી રહી છે રોંઢાના 4 ને હવે ગાયુંનું આવવાનું આપણે ટાણું થઈ ગયું છે, એટલે કે હવે આપણે ગાયું આવશે ને હવે આપણે એને બાંધવાની છે. તો હવે આપણે ઘરે જાઉં. એ બા જોઈ લ્યો, આને હક જ નથી થતું આ ટ્રેક્ટરમાં, જોઈ લ્યો. ને મિત્રો આમ જોઈ લ્યો, આ ટ્રેક્ટર માથે ચડીને બેઠો. શરમ હે કુછ?
शर्म आया है, कुछ शर्म आया है। आज मेरे भाई का बर्थडे है।
કિસકા?
यशराज का।
તો જી હા મિત્રો, આજે આનો છે જન્મદિવસ. આ છે આનો મોટો ભાઈ યશરાજ. હા યશ.
મિત્રો, લાઈક ને સબસ્ક્રાઇબ કરી દેજો. લીંબુ ખાવ હોય તો કહેજો.
ને આ ભાઈ હાથમાં પોપટ પાડ્યો છે. કેટલા મહિના થઈ ગયા પોપટ પાડ્યો એને? 3 મહિના થઈ ગયા છે પોપટ પાડ્યો. આ શું હાથમાં કરતો
તિરંગો.
જોઈ લ્યો મિત્રો. મિત્રો હવે 4 વાગે છે ને હવે આપણે ઘરે જાય. આપણે ગાયું આવવાનું ટાણું થઈ ગયું ને આપણે ગાયું બાંધવાની છે. મિત્રો અત્યારે હવે આપણે ઘરે ભૂગી ગયા છીએ ને જો મેળી માથે ચડી ગયા છીએ જોવા કે ગાયું હજી આવે છે કે નહીં. ને જો આપણે આ વાળો આ રહ્યો, જો અહીંયા તમને દેખાતું હોય તો જો આ મકાન બને છે, ઈ ટેકા ચોકા ફિટ થઈ ગયા છે. બાકી તમે જોઈ લ્યો મિત્રો વાતાવરણ તમે જો, આવું હોય કંઈક ભાઈ ગામડા, આવું હોય કંઈક અમારા ગામડાનું વાતાવરણ. ને અટાણે તમે આમ જો તમે સરખું સાંભળો તો તમને આ વાછડાનો ને વાછડિયુંનો એનો બોલવાનો અવાજ આવતો હોય. જો તમને કદાચ સંભળાણો હોય તો જો, સંભળાણો ના સંભળાણો હોય તો કાન દઈને સાંભળો. કે મિત્રો, એને આટલી કેટલી ખબર પડે કે અટાણે ગાયું આવે ને, એટલે મિત્રો એ અવાજ કરતા હોય છે. હજી આવી જ નથી તે તો એ અવાજ કરે કે એને ખબર છે કે આ ટાણે આવવાની છે ગાયું, એટલે એ અવાજ કરે. ને મિત્રો જોવા વાતાવરણમાં ચેન્જીસ, છાંટા આવવાના થઈ ગયા છે ચાલુ ઝીણા ઝીણા. હજી ગાયું નથી દેખાતી. જો આ મારો છે આપણે અહીંથી ગાયું આમ દેખાય આવું જલ્યું મિત્રો, પારેવા ઉડે. ઘણાને ખબર નહીં હોય પારેવા, પારેવા એટલે મિત્રો કબૂતર. જો મિત્રો, આપણો વાછડો છે, આ જિનકી ગાયનો વાછડો છે, ઓલી મોટી ગાયની વાછડી છે. જો આપણે ભૂકો ખીલે નાખી જ દીધો છે, ખાલી ગાયુંની વાત છે. ગાયું હમણાં આવે એટલે બાંધી દઈ ગાયુંને. જો બાકી આપણા લોયામાં રોટલા રોટલીઓ ને એવું નાખ્યું. તો મિત્રો આપણી ગાયું જો આવી ગઈ છે બે, ને વાછડીને બાંધવા જવાનું છે વાડે. જો મસ્ત મજાની ભૂકો ખાવા માંડી છે ગાયું. આ તો મિત્રો આપણે ચડી ગયા છીએ સીતાફળી ઉપર ને જોવા કે સીતાફળી કે પાયકું, પણ એ પાયકું નથી, હજી બધા કાચા છે. જો તમને બતાડું, જો આ રહ્યા, જો આ રહ્યા, કાચા છે હજી. જો હું આ માથે ચડ્યો હું ના નારિયેલી જો. તો મિત્રો હવે આપણે જો ગાયું દોવાનું હમણાં ટાણું થઈ ગયું છે, હવે ગાયું દોવે, હવે હમણાં ગાયું દોવાની છે. જો આપણી ગાયું.